બોટાદ જિલ્લામાં કોરોના સંક્રમણની સંભાવના સામે આરોગ્ય તંત્ર સજ્જ થઈ ગયું છે. જિલ્લામાં 18 પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, 4 શહેરી આરોગ્ય કેન્દ્ર અને 6 સામૂહિક આરોગ્ય કેન્દ્રો કાર્યરત છે. રાજ્યમાં કોરોનાની દહેશત ફરી ફેલાતા આરોગ્ય વિભાગે તમામ સ્તરે સતર્કતા વધારી દીધી છે. જિલ્લામાં શંકાસ્પદ કેસોની તપાસ માટે વિશેષ સૂચનાઓ જારી કરવામાં આવી છે. જિલ્લા આરોગ્ય અધિકારીએ તમામ આરોગ્ય કેન્દ્રોના ડોક્ટરો અને ફિલ્ડ કર્મચારીઓને માર્ગદર્શિકા આપી છે. તાવ, શરદી અને ખાંસીના લક્ષણો ધરાવતા દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવાની સૂચના આપી છે. આરોગ્ય વિભાગે નાગરિકોને ગભરાવવાની જરૂર ન હોવાનું જણાવ્યું છે. લક્ષણો જણાય તો તુરંત નજીકના આરોગ્ય કેન્દ્રમાં સારવાર લેવાની સલાહ આપી છે. સાથે જ માસ્ક પહેરવા, ભીડવાળી જગ્યાએ જવાનું ટાળવા અને પોષક આહાર લેવા સૂચના આપી છે. ગ્રામ્ય કક્ષાએ આરોગ્ય કર્મચારીઓ ઘરે ઘરે જઈને શંકાસ્પદ કેસોનું સર્વેલન્સ કરશે. તેઓ પ્રાથમિક સારવાર અને આરોગ્ય શિક્ષણ પણ પૂરું પાડશે. જિલ્લાની આશરે 7 લાખની વસ્તી માટે આ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
હાલમાં કોરોનાનો એક પણ કેસ આપણા બોટાદ જિલ્લામાં છે નહીં. મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે મારું એ જ કહેવું છે કે લોકોએ જાગૃતિ રાખવાની જરૂરિયાત છે. આપણો જિલ્લો તો સજ્જ છે જ. અમારી પાસે ગવર્મેન્ટના 258 બેડ છે, 70 વેન્ટિલેટર છે અને અમારી પૂર્વ તૈયારીઓ છે. કોઈપણ કેસ આવે તો એને સારી રીતે આપણે સારવાર આપી શકીએ અને લોકોની જાગૃતિ માટે અમે દરેકે દરેક લોકોને ઘરે ઘરે જઈને સર્વે પણ કરાવીએ છીએ અને જો બાળકો બીમાર હોય તો તાત્કાલિક દવા લેવા માટે દવાખાને જાય એવું પણ અમે જાગૃતિ કરીએ છીએ.
અલગ અલગ જે તાલુકા વાઇઝ કેવી તૈયારી અને ઓક્સિજનની કેવી વ્યવસ્થા?
અલગ અલગ અમારા સીએચસી અને પીએચસી ઉપર અમારા બેડની પણ તૈયારી છે અને ઓક્સિજન સીએચસી લેવલ પર અમે રાખેલા છે કે એ લોકોએ વેન્ટિલેટર ને બધું સીએચસી લેવલ પર અમારી પાસે ઉપલબ્ધ છે.
અત્યારે જે આજે કોરોનાનો વાયરસ છે એ કેટલો જોખમી છે અને એ કેવી એની તૈયારી હોવી જોઈએ?
અત્યારે જે વાયરસ છે એ જોખમી નથી. અત્યારે આપણી પાસે જે પણ વાયરસ છે એનું અત્યારે ખરેખર હળવો વાયરસ છે અને એનેથી બહુ ગંભીરતા નથી થતી, કોઈ લક્ષણો એટલા નથી હોતા. છતાં સાવચેતી રાખવાની બહુ જરૂરી છે કે જેથી કરીને બાળકોને ક્યાંય ટ્રાવેલિંગ ન કરાવવું, પ્રવાસ ન કરાવવા, ભીડમાં ન લઈ જવા અને જો થોડીક પણ શરદી ખાંસી જેવું હોય તો તાત્કાલિક દવા સારવાર આપવા માટે અમે લોકોને, માતા પિતાઓને અપીલ કરીએ છીએ.
ભોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.